પાટણ જિલ્લામાં છેલ્લા 5 દિવસના વિરામ બાદ લોકો અસહ્ય બફારા અને ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, ત્યારે સોમવારે રાત્રે અચાનક વાતાવરણમાં બદલાવ આવતા અને આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા અને ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી. વીજળીના કડાકા સાથે રાત્રે 2 વાગે સિદ્ધપુર, પાટણ, હારીજ, સમી, ચાણસ્મા, શંખેશ્વર અને સરસ્વતીમાં વરસાદ ખાબક્યો હતો, જે સવારે 6 વાગ્યા સુધી મેઘવર્ષાની તડી બોલાવતા માર્ગો પર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. રાત્રે 2 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધીમાં સાંતલપુરમાં 23 મીમી, રાધનપુરમાં 59 મીમી, સિદ્ધપુરમાં 37 મીમી, પાટણમાં 73 મીમી અને હારીજમાં 31 મીમી, સમીમાં 24 મીમી, જ્યારે ચાણસ્મામાં 34 મિલીમીટર અને શંખેશ્વરમાં 28 મીમી, સરસ્વતીમાં 65 મીમી વરસાદ નોંધાયો છે. સોમવારે રાત્રે શરૂ થયેલો વરસાદ વહેલી સવાર સુધી પડતા જિલ્લા અને શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી, જેને લઈને વહેલી સવારે કામ અર્થે નીકળેલા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. સોમવારે રાત્રે પાટણ જિલ્લામાં પુનઃ મેઘરાજાનું ધમધોકાર આગમન થતાં સર્વત્ર વાતાવરણ ઠંડુગાર બનતા લોકોએ અસહ્ય ઉકળાટ અને ગરમીથી રાહત અનુભવી હતી. જોકે મંગળવારે વહેલી સવારે 4થી 6 વાગ્યા સુધીમાં વરસાદ પાટણમાં 3 ઇંચથી વધુ વરસતા રેલવે ગરનાળામાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે લોકોને ફરીને જવું પડ્યું હતું. તો રેલવે અંડરપાસ પાસે પાણી ભરાઈ જવાના કારણે વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ પરેશાન બની ગયા હતા. રેલવે ગરનાળામાં કેટલાક વાહન ચાલકોએ જોખમી રીતે વાહન પસાર કરતા વાહનો બંધ પણ થઈ ગયા હતા. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.